નવખંડ ધરામાં ભારતીય સંસ્કૃતિની સુવાસ પહોંચાડનાર પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ આજથી એકસો ચાર વર્ષ પહેલાં આજના દિવસે, એટલે કે માગસર સુદ આઠમ વિક્રમ સંવત ઓગણીસો ઇઠ્યોતેરના રોજ વડોદરાની નૈઋત્ય દિશામાં આવેલ નાના એવા ચાણસદ ગામમાં થયો હતો. આજે વહેલી સવારથી ભક્તજનો વડોદરાથી પદયાત્રા કરી ચાણસદ આવ્યા હતા. બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના તબીબોની સાથે અન્ય કર્મચારીગણ મળી એકસો ચાર લોકો પણ આ પદયાત્રામાં સહર્ષ જોડાયા હતા. પ્રાગટ્ય સ્થાનમાં અન્નકૂટના દર્શન કરી ભાવિકો પણ ભક્તિસરમાં તરબોળ થયા હતા. આજે સંધ્યા સમયે ઉપસ્થિત માનવ મહેરામણ, જેમાં પંદર હજારથી વધુ ભક્તજનોની હાજરીમાં ઉજવાયેલ આ એકસો ચારમાં પ્રાગટ્યોત્સવમાં સંસ્થાના સદગુરુ સંત પૂજ્ય વિવેકસાગર સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજના અંતેવાસી સેવક પૂજ્ય નારાયણચરણ સ્વામી તથા પ્રખ્યાત વક્તા પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજીએ પ્રમુખ સ્વામી મહારાજના ગુણાનુવાદ કરી આગામી ફેબ્રુઆરી મહિનામાં વડોદરા ખાતે ઉજવનાર મહંત સ્વામી મહારાજના જન્મજયંતિ મહોત્સવમાં સેવા કરી પ્રમુખ સ્વામી મહારાજનો રાજીપો પ્રાપ્ત કરવા આહવાન કર્યું હતું. સાથે સાથે ઉપસ્થિત સંતોએ પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય જીવન, તેમના કરુણાભર્યા વ્યવહાર અને વિશ્વવ્યાપી સેવા કાર્યો અંગે પ્રેરણાદાયી વચનામૃત પણ આપ્યા હતા.
જય સ્વામિનારાયણ.
સ્વામી મહારાજ પાસે આવ્યા અથવા પ્રમુખ સ્વામી મહારાજને ખબર પડી તો સામેથી પ્રમુખ સ્વામી મહારાજ એમની પાસે ગયા, એમની સાથે બેઠા, ખૂબ સમજાવટ કરાવી
સનાતન ધર્મના જ્યોતિર્ધર એવા વિશ્વ વિભૂતિ સંત પ્રમુખ સ્વામી મહારાજ, એમણે પોતે ચાણસદની અંદર જન્મ ધારણ કર્યો એક શાંતિલાલ તરીકે. આ શાંતિનું ધામ ચાણસદમાં પ્રગટ થઈને સમગ્ર વિશ્વની અંદર એમણે શાંતિનો પ્રચાર પ્રસાર કર્યો.
અને એ રીતે
તે શુભ દિવસ હતો માગશર સુદ આઠમ.
એમણે એ પરિવારોમાં, વ્યક્તિમાં અને સમાજમાં સુલેહ કરાવી.
આજે તેમના એકસો ને ચારમાં જન્મ દિવસે પંદર હજારથી વધારે ભક્તો સભાની અંદર એકત્રિત થયા છે.
ઓગણીસો ને પંચ્યાસીની સાલમાં જ્યારે પ્રમુખ સ્વામી મહારાજ લંડન હતા તે વખતે પ્રોફેસર રેમન્ડ વિલિયમ્સે પોતે જે નવું પુસ્તક લખી રહ્યા હતા, The New Face of Hinduism, the Swaminarayan Faith, પોતે અમેરિકામાં વેબેક્સ કોલેજમાં મેસેચ્યુસેટ્સ રાજ્યમાં
આજે વહેલી સવારથી પ્રમુખ સ્વામી મહારાજના જન્મસ્થાનના દર્શન કરવા ભક્તોની ભીડ લાગી છે. અન્નકૂટના દર્શન કરીને ભક્તો પોતે કૃતાર્થ થઈ રહ્યા છે. અને આજે સભાની અંદર પ્રમુખ સ્વામી મહારાજના અંતેવાસી સેવક નારાયણ ચરણ સ્વામી, પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામીજી અને સંસ્થાના વરિષ્ઠ સદગુરુ સંત એવા વિવેકસાગર સ્વામીનો લાભ પણ આપણને પ્રાપ્ત થયો છે.
આ કોલેજ, ત્યાં પોતે રિલિજન ડિપાર્ટમેન્ટના હેડ ઓફ the department હતા.
આજે મોટી સંખ્યામાં ભક્તો અહીંયા પધાર્યા છે.
એમણે પ્રમુખ સ્વામી મહારાજને બહુ સરસ પ્રશ્ન પૂછેલો કે તમે બહુ નાની ઉંમરે સંત થયા, સાધુ થયા, સંસાર છોડ્યો, એટલે તમને સાંસારિક બીજી કોઈ બાબતનો વિશેષ અનુભવ લૌકિક સ્થૂળ દ્રષ્ટિએ નથી,
આપણે પણ પ્રમુખ સ્વામી મહારાજના જીવન સંદેશ આધારિત આપણું જીવન બનાવીએ તેવી આપ સૌના ચરણોમાં પ્રાર્થના. અને સાથે સાથે આપ સૌને નમ્ર વિનંતી પણ છે કે વર્તમાન કાળે પ્રમુખ સ્વામી મહારાજનું સ્વરૂપ એવા મહંત સ્વામી મહારાજ, એમની બાણુમી જન્મ જયંતિ બીજી ફેબ્રુઆરી બે હજાર સોળના દિવસે વડોદરામાં ઉજવવાની છે.
તમને કોઈ પોતાનો પરિવાર ચલાવ્યો નથી, એટલે કે બાયોલોજીકલ પરિવાર, કારણ કે તમે બાલ બ્રહ્મચારી છો, તો તમને સંતાન ઉછેરનો પણ કોઈ અનુભવ નથી.
તેની અંદર પણ ખાસ આપ સૌ પધારશો અને આપણા જીવનને કૃતાર્થ કરશો. જય સ્વામિનારાયણ.
તમે એનો મતલબ કે પ્રમુખ સ્વામી મહારાજ કે આજે મહંત સ્વામી મહારાજ આપણા પ્રશ્નનું સમાધાન આપે છે, આપણી માટે પ્રાર્થના કરે છે અને ભગવાન એમને સુઝાડે છે, એ આપણને ઉત્તર મળે છે.
વિશ્વ સંત પ્રમુખ સ્વામી મહારાજનું નાનકડું એવું ચાણસદ ગામ, પરંતુ એમનું કાર્ય સાવ સામાન્ય રહીને એમને વિશ્વની અંદર બધા અસામાન્ય કાર્ય કર્યા.
એટલે ભગવાન આપણને આપણા પ્રશ્નનું સમાધાન એમના દ્વારા આપી રહ્યા છે.
ભારતીય સંસ્કૃતિ ટકાવવા માટે પંચાણું વર્ષ સુધી એમને પોતાના સ્વનો વિચાર કર્યો નથી. કેવળ ને કેવળ બીજાનો વિચાર કરીને એમને આખું આખું ખોઈ નાખ્યું.
એ આપણે એટલા ભાગ્યશાળી છીએ. તો આજે પારસ્પરિક પ્રશ્નોની વાત આવી તો એમાં પ્રમુખ સ્વામી મહારાજનો આ હેતુ હતો કે બધા સંપીને સમજીને સાથે રહે.
એમનું જીવન સૂત્ર હતું કે બીજાના સુખમાં આપણું સુખ, બીજાના ભલામાં આપણું ભલું. આ જીવન સૂત્ર એમને જીવન પર્યંત અમે નજરે જોયું છે કે એમને પોતા માટે એક પણ ક્ષણ વાપરી નથી.
અત્યારે યુનાઇટેડ નેશન્સ દ્વારા પણ બે હજાર ત્રીસ સુધીના સસ્ટેનેબલ ગોલ્સના જે પ્રોજેક્ટ છે એમાં એક ફોર્મ્યુલા છે એલટી એલટી, એટલે Learn to live together, L T L T, એટલે ભેગા રહેતા શીખો.
અને એટલે જ એમની જે અહમશૂન્યતા આજે મોટા મોટા ધર્મગુરુઓ, માંધાતાઓ, આચાર્યો, મહંતો અને રાજકીય સામાજિક પુરુષોના અંતરમાં પણ પહેલો ગુણ આ સ્પર્શી ગયો હતો. એ જ ગુણ આજે મહંત સ્વામી મહારાજના જીવનમાં પણ અમે જોઈ રહ્યા છે.
આજે મહંત સ્વામીજી મહારાજ પણ એક સુંદર વાત કરે છે.
તો એવા વિરલ સંતના જન્મસ્થાનમાં આજે પ્રમુખ સ્વામી મહારાજનો એકસો ચારમો જન્મોત્સવ ઉજવાય છે, ત્યારે એમના ચરણોમાં કોટી કોટી વંદન કરીએ.
એમના એક્ઝેક્ટ શબ્દો છે કે સંપીને સમજીને સાથે રહેશો તો સુખી થશો.